બનાસકાંઠાના કેટલાક વિસ્તારમાં પણ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. પાલનપુર કે જ્યાં આજે સતત બીજા દિવસે પણ મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે. મેઘમહેર પાલનપુરના શહેરી વિસ્તારોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ થઈ રહી છે. ખેમાણા, સોનગઢ, મલાણા ગામમાં વરસાદ પડ્યો. અમારા સંવાદદાતા રતન પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. રતન, બનાસકાંઠાના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો?
ચોક્કસથી વાત કરીએ જે વરસાદી હવામાનની આગાહીને લઈને છેલ્લા 2 દિવસથી જે આગાહીને લઈને એક જે ગરમીની જે રાહત મળી છે તેને લઈને છૂટો છવાયો વરસાદ અત્યારે શરૂઆત થઈ રહી છે. એને લઈને અમીરગઢ તાલુકાની વાત કરીએ તો બાલુંદ્રા છે, અરણીવાડા છે, ખારા છે, માનપુરિયા છે સહિત ગામડીને ચાપટા પડી રહ્યા છે. અત્યારે પાલનપુરની અંદર જે ખેમાણા છે, મલાણા છે, ભૂતેડી છે, આત્રોલી, એ તમામ વિસ્તારની અંદર પવનની સાથે એક વીજળીના કડાકા સાથે વરસાદની શરૂઆત થઈ છે. એક બાજુ ખેડૂતોને જે બાજરી પાકની વાવણી કરેલી ખેડૂત ખેતરોમાં ઉભેલી હોય છે, બીજી વખતે વરસાદ આવ્યા, એક બાજુ વરસાદની ખુશી બી લાગણી બી છે અને એક બાજુ જે પાક બગડશે એની બી ખેડૂતોને ચિંતા જણાઈ રહી છે. અને અત્યારે તો જે ગરમીની રાહત મળીને ખેડૂતોને આશકારો અનુભવ્યો છે. જી
રતન, આભાર જાણકારી આપવા માટે.